નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel Only You ની અંદર. મિત્રો, અરબી સમુદ્રની અંદર ખાસ કરીને વાવાઝોડું છે, એટલે કે બંગાળની ખાડીમાં વાવાઝોડું બની રહ્યું છે અને અરબી સમુદ્રની અંદર ચોમાસું આવી રહ્યું છે. એટલે કે એનો મતલબ એવો થયો કે ધીમે ધીમે ભારતની અંદર અને ખાસ કરીને કેરળની અંદર ચોમાસું ઝડપથી દસ્તક દઈ શકે છે. ખાસ કરીને જોવા જઈએ તો લગભગ 25 તારીખથી લઈને 28 તારીખની અંદર ચોમાસાનો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. અને લગભગ મિત્રો જોવા જઈએ તો છેલ્લા 3 દિવસથી કેરળની અંદર, દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. હજુ પણ સારા વરસાદના સંકેતો છે. તો જોઈ શકાય કે 28 તારીખની પહેલાં પણ કેરળની અંદર ચોમાસું દસ્તક દઈ શકે છે. પરંતુ બીજી સૌથી મોટા આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બન્યું હતું, આ વાવાઝોડું દિશા હવે બદલી ચૂક્યું છે. ગુજરાત ઉપર જે ખતરો હતો મિત્રો, એ ખતરો ટળી ગયો છે. તો આજના વિડીયોમાં વાવાઝોડાને લઈને તેમજ આગામી 10 દિવસ ગુજરાતમાં વરસાદ થશે કે નહીં થશે, પવનની ઝડપ અને ગરમી કેવી રહેશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આપણે જોવા જઈએ તો વાવાઝોડાને લઈને જે અપડેટ હતી એ મિત્રો ખાસ કરીને સંપૂર્ણ ગુજરાત હવામાન વિભાગે કાલે મેપ જાહેર કરી અને ખાસ કરીને નકારી દીધી છે કે અરબી સમુદ્રની બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બનશે, આ વાવાઝોડાને કારણે ગુજરાત ઉપર કોઈ અસર જોવા નહીં મળે. પરંતુ ચોમાસું તેને લીધે ઝડપથી મિત્રો વેગ પકડશે અને અરબી સમુદ્રની અંદર ખાસ કરીને જે પવનો આવતા હોય છે તેને ફાયદો થશે. આમ તો જોવા જઈએ તો ચોમાસું આવી રીતે આગળ વધતું હોય છે. સૌપ્રથમ આંદોબાર ને નિકોબાર, ત્યારબાદ કેરળની અંદર, ત્યારબાદ મિત્રો થઈ અને આવી રીતે આગળ વધતું હોય તો વાવાઝોડું બનવાને કારણે અને વાવાઝોડું ખાસ કરીને બંગાળની ખાડીમાં થઈ ઉપલા લેવલે જવાનું છે, ત્યારે તે પવનોને ખેંચવાને કારણે ઝડપથી મિત્રો ખાસ કરીને ચોમાસું આગળ વધે અને ગુજરાતની અંદર ઝડપથી વરસાદ આવે તેવી શક્યતા રહેલી છે. આમ તો પહેલાં આપણે વાવાઝોડાની વાત કરીએ તો લગભગ 24 તારીખની આસપાસ આ વાવાઝોડું બની શકે છે. 25 તારીખની આસપાસ આ વાવાઝોડું પોતાનું વિકરાળ રૂપ ધારણ કરી શકે છે. જોકે તેની ઝડપ છે એ ખૂબ જ વધે નહીં અને ખાસ કરીને એકદમ નોર્મલ રહે, તેથી આ વાવાઝોડાને કોઈ નામ પણ મિત્રો નહીં આપવામાં આવે, કારણ કે સાયક્લોન એટલે કે વાવાઝોડું બને તો જ નામ આપવામાં આવે છે. એટલે કે આ વાવાઝોડું બને છે, ભયાનક છે, મોટું છે, પરંતુ તેની ઝડપ એટલી બધી નથી, એટલે કે વાવાઝોડાને નામ નહીં આપવામાં આવે. પરંતુ તેને લઈને બાંગ્લાદેશ છે, પૂર્વના જે રાજ્યો છે, મ્યાનમાર છે, બર્મા દેશ છે, થાઈલેન્ડ છે, આ વિસ્તારોની અંદર એટલે કે ભારતના જે પૂર્વના જે રાજ્યો છે, આ રાજ્યોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. અને તમે જોઈ શકો છો આ વાવાઝોડું દરિયામાં થઈ અને સીધું આવી રીતે ટકરાઈ જશે. ગુજરાત તરફ આવવાના લઈને કોઈ મિત્રો ખાસ કરીને મેપ નથી. આ પહેલાં મિત્રો એનો મેપ કંઈક આવી રીતે હતો, જેને લઈને ઘણા બધા મીડિયાવાળા મિત્રો વાતો કરતા હતા કે ભારતની અંદર ખાસ કરીને ગુજરાતમાં વાવાઝોડું આવશે, પરંતુ હવામાન વિભાગે સ્પષ્ટ કીધું કે ખાસ કરીને ગુજરાતની ઉપર કોઈ ખતરો નથી. અને આપણે પણ પહેલેથી મિત્રો કહેતા હતા કે ગુજરાત ઉપર આ વાવાઝોડાનો કોઈ ખતરો નથી. તો કંઈક હશે મિત્રો, ખાસ કરીને તમે પણ અમારા વિડીયો જોતા હોય તો તમને પણ ખ્યાલ હશે કે આપણે ક્યારેય પણ એમ નથી કીધું કે આ વાવાઝોડાને કારણે ગુજરાત ઉપર મોટો ખતરો. હા, ખાસ કરીને પહેલાં જેનો ટ્રેક હતો ત્યારે એક બે દિવસ મિત્રો આપણે વાત કરી, પણ છેલ્લા 3 દિવસથી આપણે કહેતા હોય કે આ વાવાઝોડું ગુજરાત સુધી અને મધ્ય ભારત સુધી પણ પહોંચે તેવી શક્યતા નથી. હજી પણ આપણે કહી રહ્યા છીએ કે અરબી સમુદ્રમાં પણ કોઈ વાવાઝોડું બને તેવા સંકેતો નથી, કારણ કે વાવાઝોડું બનવાને કારણે આ તમામ ભેજથી ઝડપથી મિત્રો આ વાવાઝોડા સાથે ખેંચાઈ જશે, એટલે કે ભેજથી સંગ્રહ નહીં થાય, જેને લઈને મિત્રો વાવાઝોડા બનવાને લઈને કોઈ સંકેતો અહીંયા મિત્રો મળતા નથી. હવે આપણે વાત કરીએ કે આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તો આપણે ગુજરાતનો મેપ જ જોઈએ. ખાસ કરીને વાવાઝોડાની અસરને કારણે મિત્રો ખાસ કરીને વાદળો જોવા મળશે ક્યાંક ક્યાંક મિત્રો. હવે ખાસ કરીને તેની સિઝન આવે એટલે કે વાદળો છે બપોર પછી જોવા મળે અને 25 તારીખથી રોણ નક્ષત્ર પણ બેસી રહ્યું છે. ખાસ કરીને રોણના 3.5 દિવસ પહેલાં અગત્યના હોય છે, તેની અંદર વરસાદ ન થવો જોઈએ. બીજાના 3 દિવસની અંદર પણ વરસાદ ન થવો જોઈએ. તો તમે જોઈ શકો લગભગ 30 તારીખ સુધી કોઈ વરસાદને લઈને શક્યતા નથી, પરંતુ ધીમે ધીમે વાવાઝોડું જેવું જ મિત્રો પૂરું થતાં ફરી એક વખત પવનો એક્ટિવ થશે અને લગભગ મિત્રો ગુજરાતની અંદર પહેલી તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વરસાદ જોવા મળી શકે છે. પવનની જો વાત કરીએ તો મિત્રો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો પવન છે એ કેવો રહેશે. તો આપણે 22 તારીખની પહેલાં વાત કરીએ તો 22 તારીખે અહીં તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એકદમ મિત્રો ખાસ કરીને નોર્મલ કરતાં વધુ રહેવા, એટલે કે ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર પવનની ઝડપ છે નોર્મલ કરતાં વધતું રહે અને પહેલી તારીખની આસપાસ જેમ જેમ વાવાઝોડું બનશે તેમ તેની ઝડપ પણ વધી અને 50-60 કિલોમીટરની આસપાસ જશે. તો મિત્રો ખાસ કરીને 26 તારીખે જેવું વાવાઝોડું બંગાળની ખાડીની અંદર બને છે તેવી અસર મિત્રો ગુજરાતના દરિયા કિનારે કરંટ જોવા મળશે. પવનોની ગતિ વધશે, વાવાઝોડું પવનોને પોતાની તરફ ખેંચશે, જેને લઈને 40થી લઈને 50 કિલોમીટરની ઝડપથી જોવા મળી શકે છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો પવનની ઝડપથી ખૂબ જ તેજ રહેવાની છે, 65, 60, 70 એટલે કે ખૂબ જ તેજ છે એ પવનની ઝડપ જોવા મળવાની છે અને આને કારણે જ મિત્રો અરબી સમુદ્રમાં કોઈ વાવાઝોડા બને તેવી શક્યતા નથી. જોકે ભારે પવનને કારણે મિત્રો ગરમીની અંદર રાહત મળશે. અહીં તમે જોઈ શકો 28 તારીખથી તેજ પવન એટલે કે 28 તારીખ સુધી ભારે ગરમી જોવા મળી શકે છે. મિત્રો આપણે ગરમીની પણ વાત કરીએ તો અહીં મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો ગરમી છે એ ભૂક્કા કાઢવાની છે, એટલે કે ખૂબ જ મોટું તાપમાન છે આગામી સમયની અંદર જોવા મળવાનું છે. ખાસ કરીને આપણે જોવા જઈએ તો 22 તારીખે બપોરે 3 વાગ્યાનો મેપ છે એ જોઈ શકો છો.
જેની અંદર વડોદરા, અમદાવાદ, મહેસાણાની અંદર 45 ડિગ્રી તાપમાન. આ સિવાય સૌરાષ્ટ્રના હળવદની અંદર, રાજકોટની અંદર, ભાવનગરની અંદર 44, એટલે કે આજે પણ ગરમી ભૂક્કા કાઢી શકે છે. ત્યારબાદ મિત્રો ગુરુવારે જોઈએ તો ગુરુવારે તો વાહ વાહ વાહ, ક્યાં બાત હે, 46 ડિગ્રી સુધી તાપમાન. લોકોને કામ સિવાય બહાર ન નીકળવું જોઈએ. ખાસ કરીને 23 તારીખે 3 વાગ્યે મહેસાણા, અમદાવાદ અને વડોદરાની અંદર 46 ડિગ્રી તાપમાન. આ સિવાય હળવદ, રાજકોટ, ભાવનગર, જુનાગઢની અંદર 44 ડિગ્રી તાપમાન, એટલે કે આગામી સમયની અંદર ભૂક્કા કાઢી શકે છે. 24 તારીખે પણ તમે જોઈ શકો છો 46 ડિગ્રી તાપમાન. વાવાઝોડાના કોઈ સંકેતો નથી, પરંતુ ગરમી છે, હીટ વેવની આગાહી છે. 25 તારીખથી મિત્રો ખાસ કરીને વાવાઝોડું બનવાને કારણે પવનની ઝડપ 50 ઉપર જવાને કારણે ગરમીની અંદર રાહત મળશે. અહીં તમે 43 ડિગ્રી જોઈ શકો છો. 26 તારીખે તમે જોઈ શકો 43 ડિગ્રી અને ખાસ કરીને 27 અને 28 તારીખે તો ખૂબ જ તેજ પવન છે, તો તમે જોઈ શકો તાપમાનનો પારો 40ની નીચે આવી જશે. એ તમે જોઈ શકો 38, 37, 33, 42, અમુક જગ્યાએ તો 40ની નીચે. તો ખાસ કરીને 28 તારીખ પછી ગરમીની અંદર રાહત મળશે. ત્યાં સુધી મિત્રો કોઈ ગરમીને રાહત નથી. હજુ પણ 3 દિવસ અતિ ભારે ગરમીને લઈને રેડ એલર્ટ છે. તો ખાસ કરીને આગામી 10 દિવસ કોઈ વરસાદને લઈને આગાહી નથી. બંગાળની ખાડીવાળું વાવાઝોડું બનવાને કારણે ગુજરાતના વાતાવરણમાં ઇફેક્ટ પડશે, ભારે તેજ પણ ફૂંકાશે, પરંતુ વરસાદને લઈને કોઈ આગાહી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.